નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દરેક વ્યક્તિના મનમાં શંકા હોય છે કે મંગળવાર અને શનિવાર વાળ કપાવવા જોઈએ કે નહીં. એવી ઘણી બાબતો છે કે લોકો માને છે કે અને અનુસરે છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાની શ્રદ્ધા પ્રમાણે માન્યતાઓ છે. જો કે તેઓ આ માન્યતાઓ પાછળનું કારણ જાણતા ન હોતા, પણ તેઓ ફક્ત તેમની શ્રદ્ધા ખાતર આ માન્યતા ધરાવે છે. હાલમાં સોશિયલ મીડિયા પર મોરારી બાપુનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તેમને હાલ તમારા સવાલનો જવાબ પણ મળી જશે. પરમ પૂજ્ય મોરારી બાપુએ કોઈના પ્રશ્નનો પૂછ્યો કે શું મંગળવારે અને શનિવારે વાળ કપાવવા જોઈએ? મોરારી બાપુએ આ પ્રશ્નનો ખૂબ જ સચોટ જવાબ આપ્યો છે. ત્યારે મિત્રો, આ જવાબ સાંભળી પછી તમે પણ મોરારી બાપુ સાથે 100% સહમત થશો. ચાલો તમને આજે મોરારી બાપુ વિશે જણાવીએ કે બાપુએ વાળ કપાવવા વિશે શું કહ્યું હતું. આ પ્રશ્ન અનેક લોકોના મનમાં ઘણી વખત આવ્યો હશે અને આ પ્રશ્ન વાંચી મોરારી બાપુ બોલ્યા કે કપાઈ આટલી નાની વાતને કેમ ડરો છો? મંગળવાર અને શનિવારના હશે કાંઈ કારણ, આ બધું જૂનું છે. ત્યારે મિત્રો, જો તમને મનમાં બીક હોય તો ન કરાય, આ તો તમારા મનની વાત છે. તમે પણ મનને પૂછો તો હું તો આ જ પાઠ છે. હું તમારી શ્રદ્ધા પર પહાડ નથી કરતો અને તમને બીક રહે કે શનિવાર વાળ કપાવવા માથું દુખે છે. ઈશ્વર તમને એટલો હળવો માનો છો કે તમારા વાળ અને દાઢીમાં નજર નાખે? આ જગતમાં ઈશ્વર જેવું કૃપાળુ કોઈ નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.